આપણે થોડુંક તાળીઓમાં કંજૂસી નહીં રાખીએ. હું 2-4 ટન તાળીઓ મંગાવી આપીશ.
કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાશ ગુજરાતી કાવ્યરસથી ગુજરાતની સમગ્ર કવિતા પ્રેમી જનતાને રસ તરબોળ કરી ભીંજવતા રહેતા શબ્દાનુરાગી શબ્દ સાધક કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાશને આજે મને ઘણા કહે છે કે માઇક છે તોય તે મૂરખ જેવા છે. હમ મૂરખ હે, सीधा पढ़ता ऐसा काम करते हैं, साधुओं का ऐसा ही होता है. કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાશને આજે ચાપડ વડોદરાના આંગણે કાવ્યહેલી કવિ સંમેલન યોજવા બદલ ધન્યવાદ સર, અભિનંદન અર્પી તેઓ શ્રીનો સાહિત્ય સદૈવ ગતિ કરતો રહે અને લેખિનીની યાત્રા અવિરત ગતિશીલ રહે એવા આશીર્વાદ સર. શ્રી જયેન્દ્રભાઈ મિલવાર, GTPL Gujarati channel Ahmedabad દ્વારા ગુજરાતના દરેક જિલ્લામાં કાવ્યહેલીનું પ્રશંસનીય લોકપ્રિય આયોજન થાય છે. એ અંતર્ગત સર્વાત્મતીર્થ ચાપડ વડોદરા ખાતે યોજાયેલ કવિ સંમેલનમાં આપ શ્રી ઉપસ્થિત રહી વડોદરાના શાયરોને સસ્નેહ હૂંફ અને પ્રેરણા અર્પી છે, તેને અમે વધાવીએ છીએ અને આશીર્વાદ આપીએ છીએ. GTPL Gujarati ચેનલને ધન્યવાદ સહ ઉત્તરોત્તર પ્રગતિની શુભ મંગલ કામનાઓ અર્પીએ છીએ. પ્રણામ.
और अब मैं पहलवान श्री अजय भाई से निवेदन करूंगा कि मंचस्थ मेहमानों को आश्रम की तरफ से मोमेंटो देकर के आग्रहित करें। बस एक एक करके दे दीजिए। અને એના પછી તુરંત આપણે જે હેતુથી અહીંયા ભેગા થઈએ છીએ બહુ સરસ નામ છે. હું આ નામ માટે શૈલેષભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કાવ્યહેલી.
ખૂબ ખૂબ આભાર સ્વામી શૈલેશ્વરજી, ગુરુમૈયા હરેશ્વરી દેવીજી માતાજી અને જયેન્દ્ર મિલવાર સાહેબનો. GTPL તરફથી પણ અમે અમારો સન્માન સાથે કવિશ્રીને વધાવીએ છીએ. જોરદાર તાળીઓ બ્રિજેશ પંચાલ માટે. આશ્રમ તરફથી શૈલેષભાઈ જ આવે છે, નામ તો એ જ છે. હા, હાજી હાજી, એ જ હું બોલી રહ્યો છું. આમ પણ ખૂબ સરસ. ત્રિલોક મહેતાનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓ. કવિઓ પણ જોડાય, કવિઓ છે હાજર એવું છે. સાલ ઓઢાડીને સ્વામીજીને પગમાં ઓપરેશન કરાયું છે ને વારંવાર ચડવાનું કષ્ટ કવિતા સાથે નાશ પામી રહ્યું છે માતાજી. આશ્રમ વતી કવિ રાકેશ સગરનું સાલ ઓઢાડીને સન્માન કરે છે અને GTPL વતી જયેન્દ્રભાઈ. ખૂબ ખૂબ આભાર બેન. રાજેશ બ્રહ્મભટ્ટ, વડોદરાના એક સુંદર કવિ, રાજના ઉપનામથી લખે છે. ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ. ડૉક્ટર દીનાબેન ગાયનોકોલોજિસ્ટની સાથે સાથે.
खुली है खिड़कियां हर घर की, लेकिन गली में झांकता कोई नहीं। जय हो, जय हो। रुकूं तो मंजिलें ही मंजिलें हैं, चलूं तो रास्ता कोई नहीं, दरीचा बेसदा कोई नहीं। लीजिए भाई, कोई चिट्ठी आई आती रहती है। हमारा कार्यक्रम नहीं, कार्यक्रम GTPL का है।
વાહ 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 વાહ, એ બાત હૈ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા શુભ કાર્યેષુ સર્વદા સર્વ આત્માય નમઃ. કાવ્યહેલી અમરેલી, આણંદ અને હવે વડોદરામાં અધિક માસમાં, અધિક પુરુષોત્તમ માસમાં, પવિત્ર માસમાં વડોદરાના પવિત્ર આશ્રમમાં, પવિત્ર મેડિટેશન આશ્રમમાં ગુરુમૈયા શ્રી હરેશ્વરી દેવીજીના નિષ્ઠામાં, એમના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે આપણે સૌ અહીં એકઠા થયા છીએ. અહીં ચેતના જેટલી વિકસિતની સાથે સાથે જેટલી ચેતના અહીં આ કાર્યક્રમને માણવા માટે આવી છે એ જીવંતતાનું ઉદાહરણ છે. આપણે આ કાવ્યહેલી નામ એટલું સાર્થક છે કે એક બાજુ આપણી અધિક માસની હેલી બહાર વરસી રહી છે અને કાવ્યની હેલી પણ અહીં વરસવાની છે. આપ સૌનું હાર્દિક મારે સ્વાગત કરવું છે અને આજના કાર્યક્રમના મૂળમાં હરેશ્વરી દેવી માતાજી અને મેડિટેશન આશ્રમમાં કાર્યક્રમ થાય એવા ઈજન સાથે ભાવભર્યું નિમંત્રણ ડૉક્ટર સતીન દેસાઈ સાહેબના સંયોજક, એમણે પણ અહીં આવવામાં જે બધાને મદદ કરી છે મારા સુધી, એ બધા માટે એમનો હાર્દિક આભાર માનીએ છીએ. ડૉક્ટર સતીન દેસાઈ પરવેશ સાહેબ માટે જોરદાર તાળીઓ.
સંયોજકની ભૂમિકામાં આ બધું એમના લીધે જ થયું છે. આપણે બે શબ્દો માટે એમને વિનંતી કરીએ, 1થી 2 મિનિટ સંયોજકની ભૂમિકામાં બધાને શબ્દોથી સ્વાગત કરશે.
ઉપસ્થિત કાવ્યહેલીના મુશળધાર વરસનારા તત્વો, હું વિશ્લેષણ નહીં કરું કે ઉપર કોણ છે ને નીચે કોણ છે. સમાન ધર્મ જ્યારે કાવ્યહેલી ગુજરાતના સમગ્ર પ્રાંતોમાં, રાજ્યોમાં એક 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 કરીને પોતાના કાવ્યહેલીના અનરાધાર મુશળધાર વરસાદ કરે છે, ત્યારે 2 મિનિટમાં આ ચાપડની ભૂમિને વંદન કરતા 2-3 શેર આપની સમક્ષ રજૂ કરું, કારણ કે એના વગર આ કાર્યક્રમ અધૂરો રહેશે એવું મને લાગે છે. હો હરિનું એક આશ્રમ રૂડા ચાપડ ધામમાં. હું ઈશ્વરને પ્રાર્થના કરું, હો હરિનો એક આશ્રમ રૂડા ચાપડ ધામમાં, ને મીરાની થાય છમછમ રૂડા ચાપડ ધામમાં. હો હરિનો એક આશ્રમ રૂડા ચાપડ ધામમાં, ને મીરાની થાય છમછમ રૂડા ચાપડ ધામમાં. કાવ્ય હેલી કરતા રહેજો આપ વર્ષો વર્ષ અહીં, કાવ્ય હેલી કરતા રહેજો આપ વર્ષો વર્ષ અહીં. આપું મારા તમને હું સમ, મારા સોગંદ આપું છું, આપું મારા તમને હું સમ રૂડા ચાપડ ધામમાં. આમ તો કરવાને નીકળું ચાર ધામી જાત્રા, મન ચાર ધામ તરફ જાય અને શું થાય એની વાત કરું, ભક્તિ ક્યાં વળે. આમ તો કરવાને નીકળું ચાર ધામી જાત્રા, પણ ચરણ ફંટાય હરદમ રૂડા ચાપડ ધામમાં. આમ તો કરવાને નીકળું, મનને ભક્તિ અલગ હોય છે એની વાત મારે કરી. આમ તો કરવાને નીકળું ચાર ધામી જાત્રા, પણ ચરણ ફંટાય હરદમ રૂડા ચાપડ ધામમાં. જાપ મંત્રોને હવન છે મા ગુરુ હરેશ્વરી, જાપ મંત્રોને હવન છે મા ગુરુ હરેશ્વરી. અને આપની વાત કરતા મને આનંદ થાય છે કે જાપ મંત્રોને હવન છે મા ગુરુ હરેશ્વરી, ગુંજતા આકાશી પડઘમ રૂડા ચાપડ ધામમાં, રૂડા ચાપડ ધામમાં ગુંજતા આકાશી પડઘમ રૂડા ચાપડ ધામમાં. બાર અંદર છેક ભીતર, બાર અંદર છેક તળલગ, બાર અંદર છેક દિલ્લક કેમ ના ભીંજાઈએ, લાગણી ભીની છે મોસમ રૂડા ચાપડ ધામમાં. અને અંતિમ શેર આપની સમક્ષ જીટીપીએલને અર્પણ કરું છું. એ જીટીપીએલને આપું વચન, એ જીટીપીએલને આપું વચન આજે ગુરુ માતા હું, એ જીટીપીએલને આપું વચન આજે ગુરુ માતા હું, કે શું કરીશ? એ જીટીપીએલને આપું વચન આજે ગુરુ માતા હું.
કે સિંચશે પરવેઝ દમદમ રૂડા ચાપડ ધામમાં. મારો પ્રત્યેક ધામ આ રૂડા પાવન ધામમાં. ચાપડને મેં ગામ નથી કીધું કે આ પાવન ધામ છે. અને આટલી વર્ષથી હેલી વચ્ચે પણ આટલા બધા લોકો કાવ્ય સાથે સંલગ્ન થાય છે, એ જીટીપીએલનો એક પ્રતાપ છે, માતાજીનો એક પ્રતાપ છે. વંદન સાથે હું વિરમું છું.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર સતીન દેસાઈ પરવેશ સાહેબ. આપણા મોબાઈલ સાથે તમારા મનને પણ સ્વિચ ઓફ કરીને તમારા ખિસ્સામાં મૂકી દો. તમારા કાનમાં અમારે ગુજરાતી ગુજરાતી કરવું છે, તમારા હૃદયમાં અમારે કવિતા કવિતા કરવી છે. કેટલો નિષ્પાપ હશે આ આસોપાલવ, પ્રસંગે પ્રસંગે એના તોરણ થાય છે. આપણે આ કાવ્યહેલી આપણા વડોદરામાં જ્યારે પહોંચી છે ત્યારે અત્યારે અધિક માસ ચાલી રહ્યો છે. સૂર્યાંશનું 365 દિવસનું વર્ષ હોય ને ચંદ્ર વર્ષ 354 દિવસ, 11 દિવસ જેટલો તફાવત 3 વર્ષે આપણે એને એનું સંતુલન કરવા માટે એક અધિક માસ આવે, પુરુષોત્તમ માસ, એના અધિષ્ઠાત્રા દેવતા. અને આ પવિત્ર માસમાં આપણે મેડિટેશનની પવિત્ર ભૂમિમાં જ્યારે બધા સૌ એકઠા થયા હોય, જોરદાર તાળીઓ સાથે વંદન ગુરુમૈયા શ્રી હરેશ્વરી દેવી માતાજીને, સ્વામી શ્રી શૈલેશ્વરજીને. આ બધું જ એક પવિત્ર ભૂમિમાં મેગ્નેટિક ફિલ્ડથી બધું કામ થઈ રહ્યું છે. શણગાર સજાવી રાખ્યા, દોડીને આવો હરી, મેં અણસાર મનાવી રાખ્યા. શણગાર સજાવી રાખ્યા. આ શણગાર સજાવીને આપણે બેઠા છીએ, અણસાર મનાવીને બેઠા છીએ. હવે હરિની રાહ જોઈએ છીએ. શણગાર સજાવી રાખ્યા, દોડીને આવો હરી, મેં અણસાર મનાવી રાખ્યા. આ કાવ્યહેલીની સુંદર શરૂઆત મારે બ્રિજેશ પંચાલથી કરવી છે. આ કવિ વડોદરાનો એક ખૂબ સુંદર અવાજ, ઇજનેરીના વ્યવસાય સાથે સંકળાયેલો આ કવિજીવ નાટકમાં પણ એટલું સુંદર કામ કરે અને મળવા જેવો માણસ, ઉત્તમ માણસ, સરસ કામ કરે છે કવિતામાં. બ્રિજેશ પંચાલને સીધી જ કવિતા વાંચવા માટે વિનંતી કરવી છે. 8 મિનિટથી 9 મિનિટમાં કેમેરામેનના નિર્દેશ સાથે કાવ્ય પઠન પૂરું કરશે. છેલ્લી કવિતા અને આપણે નિયમ મુજબ આપણો કવિ સંમેલનનું કાવ્યહેલી આ GTPL Gujarati પર 8થી 9 દિવસ પછી અમે એનું ટેલિકાસ્ટ GTPL ગુજરાતીની સાથે સાથે 22 રાજ્યોમાં પણ આ કાર્યક્રમ દેખાશે, અમારું પ્રસારણ જ્યાં થાય છે ત્યાં. એટલે GTPL ગુજરાતીના હેડ આપણી વચ્ચે જો જયેન્દ્ર મિલવાર સાહેબ ઉપસ્થિત છે, એમને પણ તાળીઓથી આપણે વધાવીએ. અને આ સુંદર કામ માટે આપણને પ્રોત્સાહન આપે છે GTPL Gujarati. અમારી ટીમ પણ, જે કેમેરામેન અમારા જે અહીં સુધી અમને પહોંચાડ્યા છે એવા જિજ્ઞેશભાઈ, આ બધાને આપણે તાળીઓથી વધાવીએ છીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. શૈલેષભાઈ કેમેરામેન, ભાવેશભાઈ, શરૂઆત કરીએ બ્રિજેશ પંચાલથી સુંદર કાવ્ય પઠન માટે.
ગઝલ, મતલા.
કે કેટલા ટહુકા ખરે છે ઝાડ પરથી, કેટલા ટહુકા ખરે છે ઝાડ પરથી, એક પંખી જ્યાં ઉડે છે ઝાડ પરથી. કે કેટલા ટહુકા ખરે છે ઝાડ પરથી, એક પંખી જ્યાં ઉડે છે ઝાડ પરથી. ને શક્યતાઓ કેટલી બંધાય જ્યારે, શક્યતાઓ કેટલી બંધાય જ્યારે ઓઢણી ઉડતી મળે છે ઝાડ પરથી. શક્યતાઓ કેટલી બંધાય જ્યારે ઓઢણી ઉડતી મળે છે ઝાડ પરથી. ને કૂંપળો સાથે મળી કોશિશ કરે છે, કૂંપળો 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 સાથે મળી કોશિશ કરે છે, પાનખર ત્યારે હટે છે ઝાડ પરથી, પાનખર ત્યારે હટે છે ઝાડ પરથી. ને શેર જોજો સાહેબ, કે કેટલું વિજ્ઞાન આપે એ પછીથી, કેટલું વિજ્ઞાન આપે એ પછીથી, એક સફરજન જ્યાં પડે છે ઝાડ પરથી, એક સફરજન જ્યાં પડે છે ઝાડ પરથી. ને રોજ સાંજે એ મધુર પાછા ફરે છે, રોજ સાંજે એ મધુર પાછા ફરે છે. કોણ ઈશારા કરે છે ઝાડ પરથી, કોણ ઈશારા કરે છે ઝાડ પરથી, કેટલા ટહુકા ખરે છે ઝાડ પરથી, એક પંખી જ્યાં ઉડે છે ઝાડ પરથી. એક અછાંદસ શીર્ષક છે છેલ્લો પીરિયડ. કે છેલ્લો પીરિયડ પૂરો થવામાં બાકી હતી મિનિટ 5, એટલે માસ્તરે અટેન્ડન્સ લેવા હાજરી પત્રક લીધું પોતાને પાસ અને બોલ્યા, રોલ નંબર 1 તો પ્રેમ બોલ્યો હાજર છું, રોલ નંબર 2 તો વેમ બોલ્યો પ્રેઝન્ટ છું, રોલ નંબર 3 તો ખુશી બોલી યસ સર, રોલ નંબર 4 તો ઈર્ષાઈ બોલી યસ સર, રોલ નંબર 5 તો અંચઈ બોલી હાજર, રોલ નંબર 6 તો નાસીપાસ બોલ્યો આવ્યો છું, રોલ નંબર 7 તો ઈચ્છા બોલી આવી છું, રોલ નંબર 8 તો લિજ્જત બોલી હાજર છું, રોલ નંબર 9 તો આળસ બોલી ખાઈ બગાસું હાજર, રોલ નંબર 10 બોલી માસ્તર થોડા અટક્યા, રોલ નંબર 10 બોલી માસ્તર થોડા અટક્યા, આંખોના ડોળા પોરા કર્યા, ચારે તરફ જોયું તરત ને એકી શ્વાસે બોલ્યા તરત, આ રોલ નંબર 10 જિંદગી કેમ આજે નથી આવી? આ રોલ નંબર 10 જિંદગી કેમ આજે નથી આવી?
કોઈને ખબર છે જિંદગી કેમ રહે છે ગેરહાજર ઘણા દિવસથી? તો એકદમ રોલ નંબર 11 અનુભવ ઊભો થઈને બોલ્યો, સર, જિંદગી જ્યારથી એની દોસ્ત હકીકતને મળી છે ત્યારથી એ બીમાર પડી છે. છતાં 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 એણે મને ખાતરી આપી છે કે એ મારી મદદ લઈને જલ્દી સાજી થઈને આપના સુખના દરેક પીરિયડ રેગ્યુલર ભરશે. એક ગીત છે, હમણાં થોડા સમય પહેલા જ આપણને વરસાદ આવીને થોડો ચમકારો આપી ગયા, તો જે મુસળધાર વરસાદ હતો એનું એક ગીત બે ભાષાને ભેગી કરી છે કે છોડ કે ધોધમાર વરસવાનું ટીપે ટીપે થઈ આવો, છોડ કે ધોધમાર વરસવાનું ટીપે ટીપે થઈ આવો, બાદલને નહીં મહેફિલ મેં બિજલી કો લઈ આવો, બાદલને નહીં મહેફિલ મેં બિજલી કો લઈ આવો, ને ટપ ટીપા ટપ ટીપા ટપ ટીપા ટપ ટીપા ટપ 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 ટીપા ટપ ટીપા ટપ ટીપા ટપ ટીપા ટપ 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 ટપ. છોટું શું ટીપું છે તું, કેટલું દોડીશ, ક્યાંક બેસીને જપ. છોટું શું ટીપું છે તું, કેટલું દોડીશ, ક્યાંક બેસીને જપ. ટીપે કો ઝીલને કોઈ ટેરવા સુધી જઈ આવો, છોડ કે ધોધમાર વરસવાનું ટીપે ટીપે થઈ આવો, બાદલને નહીં મહેફિલ મેં બિજલી કો લઈ આવો. ને છપછબા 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 છપ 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 છપછબા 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 છપ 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 છપ. સાવણ મેં નાચીશ હું આવું, મારી તામે આવેગા તું જબ. શ્રાવણ મેં નાચીશ હું આવું, મારી સામે આવેગા તું જબ. છોડીને બીજું બધું જાઓ ભજીએ ખાઈ આવો, છોડ કે ધોધમાર વરસવાનું ટીપે ટીપે થઈ આવો, બાદલને નહીં મહેફિલ મેં બિજલી કો લઈ આવો, બાદલને નહીં મહેફિલ મેં બિજલી કો લઈ આવો. ને એક આખરી ગઝલ છે. કોઈ ઓળખતું નથી ભાઈ કોઈને આ ટ્રેનમાં, તોય સૌ તીરછી નજર તો ફેરવે આ ટ્રેનમાં. ને કોક ગમતું છોડવા આવ્યું હશે સ્ટેશન ઉપર, કોક ગમતું છોડવા આવ્યું હશે સ્ટેશન ઉપર, આપને ગમતું નથી બસ એટલે આ ટ્રેનમાં, આપને ગમતું નથી બસ એટલે આ ટ્રેનમાં. ને શેર જોજો સાહેબ, કે આપ વિશ્વામિત્ર થઈને આવજો ભીતરથી બસ, આપ વિશ્વામિત્ર થઈને આવજો ભીતરથી બસ, મેનકાઓ રાહ જોઈને બેઠી છે આ ટ્રેનમાં. મેનકાઓ રાહ જોઈને બેઠી છે આ ટ્રેનમાં. ને શેર છે કે પ્રેમ, ઈચ્છા, વેમ, ગુસ્સો, આંસુ, ડૂમો ને ઘણું. પ્રેમ, ઈચ્છા, વેમ, ગુસ્સો, આંસુ, ડૂમો ને ઘણું, એક માણસ સાથે હળવેથી ચડે આ ટ્રેનમાં. એક માણસ સાથે હળવેથી ચડે આ ટ્રેનમાં. ને મક્તા છે કે યાત્રી કૃપયા ધ્યાન દે જેવી ચેતવણીથી મધુર, યાત્રી કૃપયા ધ્યાન દે જેવી ચેતવણીથી મધુર, કેટલા દુઃખ એક સાથે ઓગળે આ ટ્રેનમાં. કોઈ ઓળખતું નથી ભાઈ કોઈને આ ટ્રેનમાં, તોય સૌ તીરછી નજર તો ફેરવે આ ટ્રેનમાં. અસ્તુ, આભાર.
કાવ્યરસના GTPL Gujarati શું શું કામ કરે છે એન્ટરટેનમાં એ પણ અમારે અહીંથી આપ સૌ સુધી પહોંચાડવું છે. માતાજી, 350 કરતાં પણ વધારે એપિસોડ કાવ્યરસના થયા છે. સ્પેશિયલ લગભગ બધા જ કવિઓ બધા જ ગુજરાતભરમાંથી ખૂણે ખૂણામાંથી આવ્યા છે, સૌ આપ સાક્ષી છો. 350 કરતાં પણ વધારે કવિઓ અને 150 કરતાં વધારે બહેનોએ કાવ્યપઠન કર્યું છે. નાટ્ય રૂપાંતર સાથે સાથે ડોક્યુમેન્ટરી એમ અનેક આયામમાં કવિ મુલાકાતો સાથે સાથે કાવ્યરસમાં કામ થયું છે. ખેતી ખેડૂત પણ અમે 250થી વધારે એપિસોડ કર્યા છે. 350 તો કવિઓ આવ્યા, એની સાથે સાથે અમે પુસ્તક પરિચય, સર્જક સાથે સંવાદના 85 એપિસોડ, એગ્રીકલ્ચરના સાથે સાથે સ્વરસંગમ ગુજરાતી ગીતો, ગઝલોને સ્વરાંકિત કરીને આપણા જ કવિઓની આપ સુધી સૌ સુધી પહોંચાડી છે. એના પણ 200થી વધારે એપિસોડો થયા છે. આમ GTPL Gujarati નિરંતર કામ કરી રહ્યું છે, એનો આનંદ છે. અને કાવ્યહેલીનો આ ત્રીજો કાર્યક્રમ વડોદરાના સ્થાને મેડિટેશન આશ્રમમાં, અમરેલી, આણંદ પછી વડોદરા જિલ્લામાં માતાજીના આમંત્રણથી અમે સૌ અહીં આવ્યા છીએ અને માતાજીની નિશ્રામાં એમના ચરણોમાં સરસ રીતે કાવ્યપઠન હેલી, એક બાજુ હેલી થઈ રહી છે અધિક માસની ને આપણે કવિતાની હેલી કરી રહ્યા છે. બ્રિજેશે સરસ ઓપનિંગ બેટ્સમેન તરીકે સરસ કવિતાથી આપ સૌને ભીંજવ્યા છે. એકવાર બને છે એવું કે બાળક ઘરે આવે છે એટલે પિતા પૂછે છે, હાસ્યમેવ જયતે, પિતા પૂછે છે કે બેટા કેટલા ટકા આવ્યા? એટલે છોકરો કહે છે કે પપ્પા 90%. પપ્પા માર્કશીટ હાથમાં જોવે છે તો અંદર તો 50% જ લખ્યા હતા. એટલે બાપ એકદમ બગડે છે, આ તો 50% જ લખ્યા છે. કે પપ્પા કે આધાર કાર્ડ લિંક કરશો ને એટલે 40% સીધા એકાઉન્ટમાં આવશે. કે આપણે એવી પરિસ્થિતિમાં જીવવા માટે ટેવાયા છીએ. સબકી બિગડી કો બનાને નીકળે યાર હમ તુમ ભી દીવાને નીકળે, સબકી બિગડી કો બનાને નીકળે યાર હમ તુમ ભી દીવાને નીકળે, ધૂપ હૈ રેત હૈ સહરા હૈ યહાં પ્યાસ હમ કહાં બુઝાને નીકળે.
और चांद को रात में मौत आई थी, લાશ હમ દિન કો ઉઠાને નીકળે. આપ સૌનું સ્વાગત કરીએ છીએ GTPL Gujarati તરફથી પણ, કારણ કે જયેન્દ્ર મિલવાર સાહેબ આપણી વચ્ચે છે, એનો આનંદ છે. ગિરિરાજ બ્રહ્મભટ્ટને મારે વિનંતી કરવી છે કાવ્ય પઠન માટે. સરસ કવિતા કરે છે અને વડોદરાના તમારા સ્થાનિક કવિ, સુંદર કવિ, તાળીઓના ગડગડાટથી વધાવીએ ગિરિરાજ બ્રહ્મભટ્ટને. એમને કાવ્ય પઠન માટે વિનંતી કરીએ.
આપણે સૌ પૂજ્ય માના ચરણ કમળમાં અત્યારે વિરાજિત છીએ. અહીંયા ઘણા હોમ હવન યજ્ઞો થયા છે. મારે પણ આજે એક યજ્ઞ અહીંયા કરવો છે, જરાક જુદો છે. આપ સૌ પણ આહુતિ આપશો. ગઝલ છે કે દહેજ પ્રેરક, દહેજ પ્રેરક કુરિવાજો કુપ્રથાઓ, દહેજ પ્રેરક કુરિવાજો કુપ્રથાઓ ઓમ સ્વાહા. દહેજ પ્રેરક કુરિવાજો કુપ્રથાઓ ઓમ સ્વાહા. દીકરી વહુ, દીકરી વહુના રુદન ને દુર્દશાઓ ઓમ સ્વાહા. આહુતિ આપતા રહેજો ઓમ સ્વાહા બોલીને કે દહેજ પ્રેરક કુરિવાજો કુપ્રથાઓ ઓમ સ્વાહા. દીકરી વહુના રુદન ને દુર્દશાઓ ઓમ સ્વાહા. ને ભાંગ ગાંજો ને ચરસ દારૂ બીડી સિગાર માવો, ભાંગ ગાંજો ને ચરસ દારૂ બીડી સિગાર માવો, પાય માલી ભેટ ધરતા, પાય માલી ભેટ ધરતા સૌ નશાઓ ઓમ સ્વાહા. ને દર્દ નહીં, દર્દ નહીં દર્દીને ચીરતી ઇસ્પિતાલો ને દુકાનો, દર્દ નહીં દર્દીને ચીરતી ઇસ્પિતાલો ને દુકાનો, બિનજરૂરી મોંઘી, બિનજરૂરી મોંઘી ને નકલી દવાઓ ઓમ સ્વાહા. ને લૂંટ ચોરી ધાડ હત્યા, લૂંટ ચોરી ધાડ હત્યા ખંડણી ધમકીના જુલ્મો, લૂંટ ચોરી ધાડ હત્યા ખંડણી ધમકીના જુલ્મો, અપહરણ જિહાદ, અપહરણ જિહાદ ધર્માંતર વ્યથાઓ ઓમ સ્વાહા. અને લાંચ રૂશ્વત ભ્રષ્ટ વહીવટ, લાંચ રૂશ્વત ભ્રષ્ટ વહીવટ બ્લેક સંગ્રહ ભેળસેળો, છેતરામણ ને નફાખોરી દગાઓ ઓમ સ્વાહા. દહેજ પ્રેરક કુરિવાજો કુપ્રથાઓ ઓમ સ્વાહાના શેર સાંભળજો કે ત્રાસ અને આતંક હુમલા, ત્રાસ ને આતંક હુમલા, શત્રુની નાપાક હરકત. ત્રાસ ને આતંક હુમલા, શત્રુની નાપાક હરકત, દ્વેષ નફરત, દ્વેષ નફરત ને દુસાહસની કથાઓ ઓમ સ્વાહા. ધન્યવાદ. અને ગઝલ છે મિત્રો, એક સેલ રાખ્યું છે. શું વેચવાનું છે બહુ ધ્યાનથી સાંભળજો. સેલ રાખ્યું છે કે લાગણી સંબંધ નિષ્ઠા, લાગણી સંબંધ નિષ્ઠા ટ્રસ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. લાગણી સંબંધ નિષ્ઠા ટ્રસ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. ને જે દરે જે જે ખપે, જે દરે જે જે ખપે એ જસ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. ધન્યવાદ. શેર સાંભળજો કે કંઈક આઈટમો તો નવી નક્કોર ને અકબંધ રહી ગઈ છે. કંઈક આઈટમો તો નવી નક્કોર ને અકબંધ રહી ગઈ છે. પ્રામાણિકતાની ક્વોલિટી ફર્સ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. લાગણી સંબંધ નિષ્ઠા ટ્રસ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. શેર છે કે મોજ મસ્તી એશ આરામો અને આળસ. મોજ મસ્તી એશ આરામો અને આળસ ન વેચીશું. આ વેચવાનું નથી ભાઈ. કે મોજ મસ્તી એશ આરામો અને આળસ ન વેચીશું. સ્વેદ શ્રમ લો, સ્વેદ શ્રમ લો, વૈતરા અને કષ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. શેર છે કે લોકપ્રિયતા દંભ આડંબર મહત્તા માંગશો ના ભાઈ. લોકપ્રિયતા દંભ આડંબર મહત્તા માંગશો ના ભાઈ. સત્ય ફ્રી ચશ્મા ઊંધા, સત્ય ફ્રી ચશ્મા ઊંધા ને ડસ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. શેર સાંભળજો ધ્યાનથી કે થોકમાં છે ને છૂટક પણ એ જ દામે વેચવાના છે. થોકમાં છે ને છૂટક પણ એ જ દામે વેચવાના છે. માનવોની જાત આખી ભ્રષ્ટ લઈ લો, સેલ રાખ્યું છે. માનવોની જાત આખી ભ્રષ્ટ લઈ લો, thank you, sale રાખ્યું છે. અને છેલ્લો શેર છે કે બિલ મળશે, માલ લેવાશે ન પાછો કે ન બદલાશે.
બિલ મળશે, માલ લેવાશે ન પાછો કે ન બદલાશે. છે સરળ ને વાત બિલકુલ સ્પષ્ટ, લઈ લો. સેલ રાખ્યું છે. લાગણી, સંબંધ, નિષ્ઠા, ટ્રસ્ટ લઈ લો. સેલ રાખ્યું છે. જે દરે જે જે ખપે જસ્ટ લઈ લો. સેલ રાખ્યું છે.